તો ચાલો પશુપાલક મિત્રો, હું આવી ગયો પ્રિયાંશુ ઇન્ડસ્ટ્રીઝમાં, જ્યાં શુદ્ધ કપાસિયા ખોળ બની રહ્યો છે. રૂપેશભાઈએ આ પ્રિયાંશુ ઇન્ડસ્ટ્રીઝનો હીરા બ્રાન્ડ નામનો શુદ્ધ કપાસિયા ખોળ ખવડાવવાથી તેમની ગાયોના દૂધમાં 1થી 1.5 ટકાનો વધારો થયો છે. તો ચાલો પશુપાલક મિત્રો, હું તમને મળાવું અહીંના સંચાલક ઓનરને અને તેમની પાસેથી જાણીએ કેવી રીતે શુદ્ધ કપાસિયા ખોળ બને છે. તો પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, આપણે આ ઓફિસ છે પ્રિયાંશુ ઇન્ડસ્ટ્રીઝની, તો ઓફિસે આપણે આવી ગયા છીએ. અહીંના આ બે બંને ભાઈઓ છે, અહીંના ઓનર છે અને એમની પાસેથી આપણે એમનો પરિચય લઈશું અને ત્યાર પછી આપણે કંપનીનો વિઝિટ કરશું. તો સૌપ્રથમ મહેશભાઈ, તમારો પરિચય, ટૂંકો પરિચય અમારા ખેડૂત મિત્રો અને પશુપાલકને જણાવો.
મારું નામ મહેશભાઈ ઘોડાસરા, પ્રિયાંશુ ઇન્ડસ્ટ્રીઝ અહીંયા સંભાળું છું, અહીંનો ઓનર છું.
હા, અને કેટલા સમયથી આ તમે ઇન્ડસ્ટ્રી સંભાળો છો તેના વિશે?
અમે 2021થી આ યુનિટ ચાલુ કરેલ છે.
બરાબર
ઓલ ઓવર અમે ખોળની લાઈનમાં તો 2005ની સાલથી છે.
બરાબર
મારું નામ કેતનભાઈ ઘોડાસરા છે. અમે બંને ભાઈ છે.
બરાબર.
મહેશભાઈ મારા મોટા ભાઈ છે.
મોટા ભાઈ, બરાબર
મહેશભાઈ બધું વેચાણ સંભાળે છે અને હું બધી ખરીદી સંભાળું છું.
બરાબર. ખરીદી સંભાળો. તમારું આ એડ્રેસ જણાવો થોડુંક.
અમારું એડ્રેસ આ હવે આપણે નેકનામ મિતાણાવાળો રોડ કહેવાય.
હા હા,
આમ મોરબીથી આવો તમે તો મિતાણાથી નેકનામ રોડ ઉપર આવવું પડે. આમ રાજકોટથી આવો તો પડધરીથી નેકનામ ગામ ટપીને અમારું હમીર ગામ પાસે અમારું યુનિટ આવેલું છે, પ્રિયાંશુ ઇન્ડસ્ટ્રી.
બરાબર બરાબર.
અને આમ તો અમે ભાઈએ કીધું એમ 2005-6થી ખોળની લાઈનમાં સંકળાયેલા છે, પણ અમે આ યુનિટ કર્યું, આ યુનિટમાં અમે પ્યોર ખોળ જ બનાવી છે, પ્યોર કપાસિયા ખોળ.
સંકળાય
બાકી બીજા યુનિટ અમારા છે 5-6 યુનિટ છે. અમારું આખું ગ્રુપ છે, માધવ રચના એમ કરીને અમારા બધા 5-6 મિલ છે.
બરાબર બરાબર. બ્રાન્ડનું નામ બધી જગ્યાએ પ્રિયંશ જુદી.
બધાની બ્રાન્ડ જુદી જુદી હોય છે, બધાના નામ જુદા હોય છે.
બરાબર
અહીંયા અમે હીરા બ્રાન્ડ કરીને બનાવીએ છીએ એ, હા, કપાસિયા ખોળ.
બરાબર. કપાસિયા
અને એ ખોળ અમે આણંદ, નડિયાદ, ખેડા એ બાજુ અમારે રનિંગ અત્યારે ચાલે છે.
ચાલે છે. બરાબર
આણંદની અંદર અમારા 2 પાર્ટી છે, કપડવંજની અંદર 2 પાર્ટી છે, પછી અમારું તારાપુરમાં જાય છે, પછી આપણે સોજિત્રા, પેટલાદ એ એરિયામાં બધે, ડાકોર બધી લાઈનમાં જાય છે,
બરાબર. અને બધા રિટેલમાં બધા પશુપાલક લઈ જાય છે પછી અમારે તમે
આ લઈ જાય છે. અને આ ખોળ અમે જે પ્યોર બનાવી છીએ, અમારા ખોળમાં અત્યારે પશુપાલનને દાખલા તરીકે સમજી લ્યો કે મિક્સિંગ ખોળ આવે છે, તો મિક્સિંગ ખોળમાં પશુઓને પાચન થવામાં કેવડાવે છે.
તકલીફ પડે,
મિક્સિંગમાં જે વસ્તુની જરૂરિયાત સમજી લ્યો 2% હોય, અહીંયા મિક્સિંગની પડતર નીચી કરવા માટે વસ્તુ વધારા પ્રમાણમાં નાખતા હોય છે.
નાખતા હોય,
એનાથી પશુઓને ઘણી આડઅસર થતી હોય છે, વેતર પડવામાં કેવડાવે, પાચનમાં કેવડાવે.
આડઅસર થાય છે, કેવરા
હવે એ તો કંઈ બોલી શકતું નથી પશુ, એટલે એને કંઈ ખ્યાલ આવતો નથી.
નથી. બરાબર, નથી આવતું.
એટલે હકીકતે વસ્તુ સારી ખવડાવો તો સારું રિઝલ્ટ મળે.
બરાબર
અને મિક્સિંગ ખોળમાં ફેટમાં ફેર પડે છે.
બરાબર
આમાં તમારે ફેટમાં 1 થી 1.5 ફેટ વધી જાય છે પ્યોર ખોળ ખવડાવવામાં.
બરાબર. આ ખોળ ખવડાવે પશુ બરાબર વધારો આવે.
આ ખોળ ખવડાવવાથી 1-1.5 ફેટનો ફેર પડે છે. ઓલ ઓવર ખેડૂત મિત્રને આમાં જ ફાયદો થાય છે.
એને ખાલી ઓમાં ભાવ 200 રૂપિયા નીચો હોય છે, આનો ભાવ 200 રૂપિયા ઊંચો હોય છે. સામે ક્વોલિટી સારી હોય છે. આમાં તેલની ટકાવારી 9થી 10% હોય, ઓમાં તેલની ટકાવારી 7%ની આજુબાજુ આવતી હોય, જેથી કરીને આમાં ફેટનો ભાગ તેલ હોય એટલે ફેટ વધે છે. અને સપોઝ આપણે સમજો કે એક ફેટનો ભાવ અત્યારે 8 રૂપિયા હાલે, તો તમે એક ટાઈમનું 5 લીટર દૂધ કાઢતી હોય કોઈ પણ પશુ તો 5 ફેટ થયા, એવી રીતે સાંજના 5 ફેટ થયા, તો રોજના 80 રૂપિયાનો ફાયદો થાય છે.
બરાબર. ફાયદો થાય, બરાબર.
અને એક પશુ પાછળ તમારી બોરી 5 દિવસ ચાલે તો તમને 5 દિવસે 400 રૂપિયાનો ફાયદો થાય છે. પણ તમે ખરીદો ત્યારે તમને 200 રૂપિયા જ મોંઘી પડે છે, જેથી કરીને પ્યોર ખવડાવવામાં ફાયદો ખેડૂત મિત્રોનો રહે છે.
બરાબર. તો હવે અમારા આ પશુપાલક મિત્રોને તમારું વિઝિટ કરાવો, જેથી કરીને અમે અમારા પશુપાલકને જણાવીએ કે કઈ રીતે તમારું કપાસિયા, શુદ્ધ કપાસિયા ખોળ કેવી રીતે બને છે તેની પ્રોસેસિંગ આપણે.
તમને મહેશભાઈ વિઝિટ કરાવે, કેમ કે અહીંયા બધું એ સંભાળે છે એટલે એ તમને વિઝિટ કરાવે.
હવે બરાબર.
તમે જોયું એવી રીતે આ કપાસિયા જે સૂકવેલા છે ને એ બધા અહીંયા ટ્રેક્ટરને લોડરથી અહીંયા ભેગા થાય છે.
હા હા, બરાબર.
અહીંયા જે ભેગા કપાસિયાનો ઢગલો તમે જોવો છો ને એ અહીંથી ઓટોમેટિક કન્વરમાં અહીંથી મજૂર નાખે છે.
હા હા, બરાબર.
એટલે અહીંયા ચેનની કન્વર હોય ને એમાં સીધે સીધી ઓટોમેટિક ઉપરથી કપાસિયા જાય અને ઘાણામાં ઓટોમેટિક પડી જાય છે.
હા હા, બરાબર. હવે મહેશભાઈ, અમારા પશુપાલક મિત્રોને જણાવો આ મશીનમાં કઈ રીતે શુદ્ધ કપાસિયા ખોળ બને છે તેના.
જેમ કે આપણે જોયું તેમ આગળથી આપણે કપાસિયા જે કન્વરમાં ઉપર ઓયરા ને એ બધાયમાં ઓટોમેટિક સીધે સીધા આ બધા ઘાણામાં આવી જાય.
બરાબર. હા હા હા, બરાબર. આ એક ઘાણામાં આવે.
હા, આ એક એક ઘાણામાં આવે, એક એક ઘાણામાં ઉપરથી આવી આ કીટલીમાં જઈ અને આમાં થઈ અંદર આમાં આખો પ્રોસેસ થઈ અને ખોળ બને.
હા, બરાબર. હા હા, બરાબર. એ નથી, આ બધા આમાં આવે, આમાં આવીને પછી આમાં મેન આ પેટીમાં જાય, આમાં દબાય.
આમાં આવે, આ એની કપાસિયા પેટીમાં જાય, આમાં દબાય, આ પીસાઈ જાય એટલે એનું તેલ અલગ પડી જાય,
હા, બરાબર, જે પીસાઈ જાય. હા, ઓકે. હા, બરાબર. અહીંયા આવો.
નીચે તેલ નીકળી જાય.
જો આવી રીતે તેલ નીકળી જાય નીચે. બરાબર.
આવી રીતે તેલ નીકળી જાય અને ખોળ પછી આખો અહીં પાછળ આવી જાય, અહીંયા પાછળ ખોળ આવી જાય,
ઓકે. આમ, હા, આવી રીતે ખોળ આવે અને આ ખોળ પછી નીચે આપણે નીચેમાં કન્વરમાં જાય.
અહીંયાથી નીચે કન્વરમાં જાય.
બરાબર. અને આવડું આ કન્વરમાંથી કઈ જગ્યાએ જાય?
એ આગળ ઓટોમેટિક કોથળા ભરાઈ જાય.
કોથળા ભરાય છે. બરાબર. હવે આ તેલ નીકળે છે, આમાંથી તેલ કેટલું રહેતું હોય ખોળમાં?
હા, અમારા ખોળમાં ઓલ ઓવર 9 થી 11% ખોળ તેલ રહે ખોળની અંદર.
13. બરાબર. આ ખોળની અંદર રહે.
હા, એટલે જ પશુને આમાં ફેટ વધારે આવવાનું કારણ એ જ છે કે કોઈ જાતનું મિક્સિંગ નહીં અને ખોળમાં વધારેમાં વધારે જેટલું તેલ રહે એટલું રાખી એટલા માટે એમાં ફેટ વધારે આવે.
અને આ બરાબર. હા હા એટલું ફેટ વધારે, દૂધમાં ફેટ વધારે આવે જેટલો તેલની માત્રા વધારે હોય.
હા હા, 9થી 10%.
9થી 10% હોય, કેટલું હોય? 9થી 10%, બરાબર.
હા
આ ગરમમાં ગરમ ફૂલ છે અત્યારે.
હા.
અમારા પશુપાલક મિત્રોને જણાવો, આ શું થઈ રહ્યું છે?
જો ત્યાં ખોળ નીચે આવે કન્વરમાં, આ કન્વરમાં આવી આમાં એલિવેટરમાં થઈ અને અહીંયા બે બે બેગ લગાવેલી હોય, એટલે અહીંયા અમારે આખું વજન થાય જે પ્રમાણે એમ.
કન્વરમાં, બરાબર. હા હા હા, બરાબર. વજન,
અત્યારે 40 કિલોની ભરતી ચાલે છે એટલે 40 કિલોનું થાય.
બરાબર
50 કિલોમાં આપી, 40 કિલોમાં આપી, 60 કિલોમાં આપી.
બરાબર. હા હા હા
પ્લાસ્ટિક પેકિંગ હોય, કંતાન પેકિંગ હોય, જે જે રિક્વાયરમેન્ટ હોય ને વેપારીની એ પ્રમાણે અમારું પેકિંગ અહીંથી થાય.
હા, વેપારી, બરાબર. કેટલા કેટલા પેકિંગ હોય, કેટલા કેટલા વજનનું?
40 કિલોનું આવે, 50 કિલોનું આવે ને 60 કિલોનું.
હા, 60 કિલો, ત્રણ પેકિંગ આવતા હોય અલગ અલગ, બરાબર.
હા, ત્રણ પેકિંગ આવે.
કઈ કઈ જગ્યાએ આ મળી રહેશે તે અમારા?
અમારે ઓલ ઓવર આખા ગુજરાતના તાલુકા પેલેસમાં બધે મળી રહેશે.
બરાબર.
તમારે સુરત, ખેડા, આણંદ, નડિયાદ, ધાનેરા, ડીસા, પાલનપુર, ભાભર, વાવ, થરાદ, ધાનેરા, ઓલ ઓવર બનાસ, બધે ટોટલી જગ્યાએ અમારે છે તાલુકા પેલેસમાં.
હા બરાબર. હા, બનાસ, બરાબર. જે અમારા કોઈ પશુપાલક મિત્રોને રિટેલમાં લેવું હોય તો એ જગ્યાએ એનો સંપર્ક કરવાનો. જે ડિસ્પ્લે ઉપર નંબર આપવામાં આવ્યો છે એમાં તમારે સંપર્ક કરવો, જેથી કરીને તમને એ કઈ જગ્યાએ, જ્યાં જગ્યાએ તમારા એરિયા વાઇઝમાં મળતું છે ત્યાંનો તમને સંપર્ક નંબર આપશે અને ત્યાંથી તમે રિટેલમાં પણ લઈ શકો છો.
પેકિંગમાં એવું 40 કિલો, 50 કિલો, 60 કિલો.
બરાબર,
હવે કંતાન જ્યારે અમે પેકિંગ કરીને ત્યારે 500 ગ્રામ વજન વધારે રાખી છીએ આમાં.
વધારે રાખો, બરાબર
હા, એટલે જેથી કરી જ્યારે પૂરેપૂરો 40 500 રાખી તો ગ્રાહકને 40 કિલો મળે.
બરાબર.
50 500 રાખી તો 3-4 દી 5 દી પછી પણ 50 કિલો પૂરો ગ્રાહકને વજન મળે.
હા,
અને પ્લાસ્ટિક પેકિંગ હોય તો અને અમે પૂરેપૂરો 12 થી 14 કલાક ખોળ ઠંડો થાય પછી જ અમે આને સિલાઈ મારી છે.
મળી રહે, બરાબર. હા
એનું કારણ છે ગરમ ખોળ હોય ને તો પછી અંદર ભેજનું વાતાવરણ રહે, એટલા માટે.
હા હા, હોય, બરાબર. હા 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 હા, બરાબર
welcome broker ઉમેશભાઈ શાહ, એમની પાસે અમે આ બધું કામ આપેલું છે.
બરાબર.
અમને આખા ગુજરાતમાં એ બધે આપે છે ડીલરોને.
એ ડીલરોને આપે છે, બરાબર.
આ ડીલરોને
હા, હવે મહેશભાઈ, તમારે આ લોકલમાં તમારા આજુબાજુના લોકો કેવી રીતે લોકલમાં લઈ જાય છે અને કેટલું જાય છે તે જણાવો.
ધીરે ધીરે એક ગરાક બે ગરાક એવી રીતે આવ્યા, પછી એને અનુભવ થયો કે ઓલા ખોળ કરતા તો આ સારું છે, ફેટમાંય વધારો છે.
બરાબર. હા,
અત્યારે મારે પર ડે અહીંયા 100 થી 125 બેગ પર દિવસની લોકલ જાય છે અહીંયા.
લોકલમાં અહીંથી લઈ જાય છે.
આ માલધારી લોકો બધા જે છે ને એ રિક્ષામાં આવે, 20 બોરી 25 બોરી એ રીતે લઈ જાય દરરોજની 100 થી 125 બેગ જાય.
હા, બરાબર. ઓકે ઓકે, તો
એટલે એટલો આ 2021 થી અત્યાર લગી આજુબાજુના 20 થી 30 કિલોમીટરમાં માણસોને વિશ્વાસ કેળવાઈ ગયો.
બરાબર, ઓકે. પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો અને વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરજો. તમારા પશુને શુદ્ધ કપાસિયા ખોળ ખવડાવવા માટે આનો તમને ડિસ્પ્લે ઉપર નંબર આપવામાં આવ્યો છે, વધારે માહિતી લેવા માટે તમે સંપર્ક કરી શકો છો. આજના વિડીયોમાં એટલું જ. હવે મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધા ખેડૂત મિત્રોને મારા હરે કૃષ્ણ, જય ગો માતા.